Hello friends, good morning. તો કેમ છો બધા? મજામાં જઈશો? તો અમે અત્યારે કોલેજે આવી ગયા છે, કેમ કે આજ લેટ થતો તો થોડુંક, એટલે હોસ્ટેલે વીડિયો ચાલુ ના કરી શક્યા અને અહીંયા આવીને વીડિયો ચાલુ કર્યો છે. તો અત્યારે અમે આવી ગયા છે કોલેજે. અત્યારે અમે કોમ્પ્યુટર લેબમાં આવ્યા છે અને વાગ્યા છે 10:30. તો સર છે નહીં એટલે વીડિયો ઉતારવાનો મોકો મળી ગયો છે, નકર વીડિયો ઉતારવા ના દઈએ. તો આજ જો અત્યારે જમવા આવી ગયા છે ને વાગ્યા છે બપોરના 12:30. જો બધા જમી રહ્યા છે. તો વાગી ગયા છે 2:30 અને અત્યારે હવે અમારે જવાનું છે હોસ્ટેલે. કોલેજનો ટાઈમ પૂરો થયો છે તો બસની રાહ જોઈ છે. બસ આવે એટલે હવે અમારે જવાનું છે ડાયરેક્ટ હોસ્ટેલ. જો અત્યારે કોલેજથી અમે હોસ્ટેલ જઈ રહ્યા છીએ અને સામે છે એ હોસ્ટેલ છે નોબલ સ્ટાર, ધોરાજી રોડ ઉપર જે આવેલી છે. તો આ વિડીયોને હવે અહીંયા જ પૂરો કરીએ. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કાલે રવિવાર છે તો કાલે ક્યાંક જાશું, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં.